એ એને આપતા અને અન્નદાન પણ કરાવી લેતા. તો અન્નદાન કરવાથી જે પ્રત્યક્ષ જોયેલા અનુભવો કે અન્નદાન કરવાથી માણસની કઈ બાજીઓ પલટી જાય, તેનો એક કિસ્સો ધ્યાન દઈને બધા સાંભળજો. કે એકવાર એક ભક્તને લેપટો થયો, લેપટો. ગયા વર્ષે પણ એક કિસ્સો અન્નદાનમાં કહેલો અને આ વર્ષે બીજો કહેતો છું. બધાએ સાંભળેલો પણ હશે, પણ બધા ભક્તોને અન્નદાન શું કામ કરે એનું જ્ઞાન થાય એટલા માટે આ કિસ્સાઓ કહેવું પડે. કે એ જ કસ્તુરબા હોસ્પિટલની અંદર એમને એડમિટ કરવામાં આવેલા અને લેપ્ટોસ્પાયરોસિસ થયેલો એમને. જ્યારે એ ડોક્ટરે હાથ ઊંચા કરી દીધા કે એમના કણ એકદમ ઓછા થઈ ગયા. લેપ્ટો અને ડેન્ગ્યુની અંદર આ થાય કે આપણા કણ ઓછા થઈ જાય અને વધારે પડતા ઓછા થઈ જાય ત્યારે જીવ મુશ્કેલીમાં મુકાય. તો ડોક્ટરે એમને કહી દીધું કે હવે આ કેસ આપણા હાથમાં નથી, કારણ કે પલ્સ ઓછા થઈ ગયા. અને જ્યારે ડોક્ટર નિર્ણય આપી દે ત્યારે માણસોની શું સ્થિતિ થાય કે આપણા એ હાથમાં કેસ નહીં એટલે અડધા મોતિયા તો માણસના એમ જ મુકાઈ જાય અને એવા વિચારો ચાલુ થઈ જાય કે હવે આ આપણી વચ્ચે નહીં રહેવાનું, એને કેમ કરીને બચાવીએ, એ તો જેનું પોતાનું હોય તેને લાગે. એટલે પછી માણસ જાતા ફાંફા મારતો થઈ જાય. પણ આપણા સાંઈધામની અંદર એમને વાત, કારણ કે જાણીતો છે એટલા માટે કે એક વાર બાબાના ચરણમાં જામ, બાબા શું કહેવા માંગે, એટલે ત્યાંથી સીધા અહીંયા આવ્યા. અને જે જવાબ આપણે લેતા છે કે હવે શું કરવું જોઈએ, તો ત્યારે અંદરથી એક જવાબ નીકળ્યો. આજે પણ અમે જયંતિભાઈ જોડે એક જવાબ લીધો તો બાબાએ એમ કહ્યું કે શિરડી આવો, તમને યશ મળી જશે. એટલે કથા પૂરી કરીને અમે પણ કથા પૂરી ને બીજે દિવસે શિરડી જો આ સદગુરુ કહે તે કરવાનું ત્યાં પૂરું થઈ જ જાય. તો એ ભક્તને બાબાએ જવાબ આપ્યો કે તરત અન્નદાન કર, તરત અન્નદાન કર, આ સંકટ પણ દૂર થઈ જાય અને યશ મળી ગયો. તો એ બાઈ થોડી કંટાળેલી હતી, કારણ કે ઘણા દિવસથી દવાખાને અને માણસો થાકેલા એને કઈ કામ હોપે તો એ કઈ એનો અંતરાત્મા જલ્દી કરવા રાજી નહીં રહે, કારણ કે મેં થાકેલો છે એવો અહેસાસ થાય. એટલા માટે આ બાઈએ ખાલી પ્રશ્ન રજૂ કર્યો કે હવે ક્યાં અન્નદાન હમણાં કરવા જાય આ સ્થિતિમાં. પણ મારાથી મેં એમ કહેવાયું કે ખાલી ને ખાલી તું કુકરમાં ખીચડી બનાવીને પણ અન્નદાન કરી દેજે, જો સદગુરુએ કહ્યું છે એટલા માટે.
તો એ બાઈએ ઘરે જઈને એ કુકરની અંદર ખીચડી શાક બનાવ્યું. એ કુકરની અંદર ખીચડી શાક બનાવ્યું અને સીધી વલસાડની વાત જ્યારે પકડી, પણ એને જગ્યા મેં બતાવેલી હતી કે જલારામ મંદિર પાસે પણ ભિક્ષુકો રહેતા છે વલસાડની અંદર, અને રામ રોટી ચોક ત્યાં પણ બધા ભિક્ષુકો બેસેલા રહે. તો એમણે ઘરે ઘરે બનાવીને અગિયાર સાડા અગિયાર બારના અરસામાં એ ભિક્ષુકોને ખાલી ને ખાલી જમાડ્યા, ખીચડી ને શાક, ખાલી ખીચડી શાક એ બનાવી લઈ ગયેલી એ ભાઈ, અને જમાડ્યા અને પછી એ દવાખાને પહોંચી ગઈ. પણ એ જ અરસાની અંદર ચાર વાગે રિપોર્ટ આવ્યો. ચાર વાગે રિપોર્ટ આવ્યો તો કણો ઘણા વધી ગયેલા હતા. કણો જે ઓછા હતા એ ઘણા વધી ગયેલા હતા. એટલે ડોક્ટરને એક આશા બંધાઈ કે હવે મેળ પડી જશે. બીજે દિવસે આ આ બાઈને પણ શ્રદ્ધા જાય ગઈ કે આમાં કંઈક ને કંઈક તો છે. બીજા દાડે પાછી રોટલી શાક બનાવીને ગઈ, દાળ ભાત બનાવીને પાછા જમાડ્યા. ત્રીજે દિવસનો પાછો રિપોર્ટ સરસ આવ્યો અને જ્યાં અઠવાડિયું પૂરું થયું તો એ જ વ્યક્તિ અહીંયા મોટી ગુણી ઉચકીને જાતે પોતે આવ્યો. તો ખાલી ને ખાલી તમે વિચાર કરો કે જ્યાં દુનિયાના ડોક્ટરોની કામ કરે ત્યાં અન્નદાન કામ કરી જાય. પણ એનો એક તાત્વિક અર્થ છે કે કણકીનો અન્ન એટલે કણ, કણકીનું દાન કરે એટલે શરીરની અંદર કણો હંમેશા જાગતા રહે. જે દાન કરે, જો એમ તો દાનનું મહત્વ તો સંતોએ એમ કહ્યું છે કે કાલે જસવંતભાઈ લાપસી માટે બહુ સરસ બોલી ગયા કે લાપસી બહુ મીઠી લાગી. અરે તેના જીવનમાં મીઠાશ આવે કારણ કે એને લાપસીનું દાન કર્યું. જીણે જીણે જે દાન કરે તો તેના જીવનમાં તે આવે. અરે એક ભક્ત આનો જવાબ લેવા આવેલો તો બાબાએ લડાઈ ઝઘડા કરીને આવેલો. એક પાર્ટી પોલીસ સ્ટેશનમાં પણ પહોંચી ગયેલી અને એ બીજા જણો બાબાના ચરણમાં આવેલા. જો સ્થિતિ કેવી થાય, ઝઘડો થયો જમીન જાયદાદમાંથી, પણ લડાઈ ઝઘડા થયા એટલે એક એક પક્ષ ત્યાં પહોંચી ગયો અને બીજો પક્ષ અહીંયા આવી ગયો. પણ એ ઝઘડો આનો હતો કે પૈસામાંથી જે બધી બુલેટ ટ્રેનોને ગઈ એમાંથી પૈસા આવ્યા એટલે ઝઘડા ઉભા, કારણ કે આ માયા હંમેશા ઝઘડા જ કરાવે. પણ એક ત્યાં ગયા અને એક અહીંયા આવ્યા. બધા ધ્યાનથી વાતોને સાંભળજો, કઈ વસ્તુ કેવી રીતે થતી હોય છે.
અહીંયા સદગુરુને જ્યારે પૂછ્યું, કારણ કે એ પાર્ટી એ પક્ષ પણ ડરેલો હતો કે કેસ થઈ જાય એને કંઈક મોટું રૂપ થઈ જાય, પણ સદગુરુના ચરણમાં આવ્યો એટલે સદગુરુની કૃપા થઈ. અને બાબાએ એમ જવાબ આપ્યો કે પાણીનું દાન કરો. જો ખાલી પાણીનું દાન, પાણીનું દાન કરવા ગયું, પણ એ કહે કે પાણીનું ક્યાં દાન કરવા જાય? તો મેં ખાલી ભક્તોને એમ કહ્યું કે ખાલી સંકલ્પ કરી દેવો, ખાલી સંકલ્પ કરી નાખો કે જ્યાં પણ ભગવાનના કામ થાય, તે ચાહે કોઈ પણ જગ્યાએ, તે ચાહે મહાશિવરાત્રિમાં હોય કે ભગવાનની આવી કોઈ જગ્યાએ કથા થતી હોય, જ્યાં હોય ત્યાં પણ ત્યાં પાણીના દાન કરજો. એ લોકો ખાલી ખાલી સંકલ્પ જ કર્યો અને જેવા ઘરે ગયા તો ત્યાં સમાધાન થઈ ગયું. ત્યાં સમાધાન થઈ ગયું કે સમજી ગયેલી વાત બે પક્ષો કે પતાવી દે. પણ પેલાવનને એ વાતની ખબર પડી રહી કે કેવી રીતે આ પોસિબલ બન્યું, અમે તો ખાલી બાબાના ચરણમાં ગયા. પણ બીજા દિવસે પાછા એ ભક્તો આવ્યા કે એવું શું હોય કે ખાલી પાણીનું દાનનો સંકલ્પ કર્યો અને આ પ્રકરણ સામેવાળી પાર્ટીએ પતાવી દીધું. પણ સંતોએ એક વાત લખેલી કે માણસો પાણીનું દાન કરે તો એમના બધા દુશ્મનો પણ પાણીમાં બેસી જાય. આ એક વાત છે. તો એ દુશ્મનો પણ પાણીમાં, આપણે કોઈ વાર કહીએ કે બહુ કૂદતા હતા પણ કેમ પાણીમાં બેસી ગયા? તો આ બધી પહેલેથી કહેવતો છે કે માણસો પાણીનું દાન કરે તો એના બધા જ દુશ્મનો એટલે કે કામ ક્રોધ જેવા પણ પાણીમાં બેસી જાય. પણ પોલીસ સ્ટેશનમાં એક ઘટના થઈ ગઈ, એ કેમ પાણીમાં બેસી ગયેલા? તો પોલીસ સ્ટેશનની અંદર પણ એક ઘટના ઘટિત થઈ ગયેલી કે સરકારે નિયમ કાઢેલો કે આ પૈસામાં અમુક મુદત સુધીમાં તમે વહેંચી દેજો, ને તો આ કોર્ટ પર ગયા તો પછી તમને મળવા પાત્ર રહેશે નહીં, તો પછી પાણીમાં બેસી જવું પડે, બીજો કોઈ છૂટકો નહીં રહે. પણ આવી રીતે દાનનો મહિમા છે, પાણીના દાનનો પણ. આ બધી અલૌકિક વસ્તુ છે. ભગવાનને જે અર્પણ કરે તેના જીવનમાં આ બધું આવે. અને અન્નદાન કરવાવાળા પરિવારો જોજો તમે કે બધા હેલ્થી રહે, બધા મસ્ત રહે, કારણ કે અન્નદાન કરેલાનું એક પુણ્ય એવું છે કે એનાથી બધી જ સ્થિતિઓ સારી રહે. આ અન્નદાનનું મહત્વ છે. અને સંતો તો આ સુધી કહે કે આપણે જીવનમાં અન્નદાન કરેલું હોય અને આપણે બધા માયામાં રાખીએ એટલે સાથે સાથે બીજા ખરાબ કામો પણ કરેલા હોય, તો એ ખરાબ કામોના કર્મના પ્રભાવથી કદાચ આપણને કોઈ બીજો અવતાર પર પણ મળે તો ત્યાં પણ અન્નનો ટોટો પડતો નથી. એટલા માટે દરેક જગ્યાએ આપણે એ શ્વાનોને, એ ચકલાઓને જોઈએ કે કોઈને બેસી બેસીને અન્ન મળ્યા કરે, કારણ કે જ્યારે મનુષ્યના જન્મમાં એમણે અન્નદાન કરેલું, અન્નદાનનું વિશેષ મહત્વ છે. અને અન્નદાન થાય તો ત્યાં બધા જ ગ્રહો, આજે પણ આપણે શાંત કરાવીએ, નવ નવ ગ્રહોને શાંત કરીએ. ગયા વર્ષે પણ બધાને કહેલું હતું કે ત્યાં આવા ચણા, ચણાની દાળ, ઘઉં આવું બધું મૂકીએ, કારણ કે એ બધા ગ્રહોના અંશ છે. એ મૂકે એટલે એ ગ્રહો શાંત થઈ જાય. તો સંતો એમ કહે કે આ ગ્રહોને જ્યારે દાન કરવામાં આવે, ભક્તો એને આરોગ્ય, જરૂરતમંદો આરોગ્ય, તો એમની અંદરથી એક દુઆ નીકળે, તો એનાથી પણ બધાના પરિવારની ગ્રહોની દશા શાંત થઈ જાય. એટલું અન્નદાનનું મહત્વ છે.